Hello guys, good morning.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? તો તમે બધા જ મજામાં હશો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં.
यस, तो अभी हम जा रहे हैं बाहर। सो ये देख लो, सब नाश्ता पैक हो रहा है।
હમ तो ये सब मैं नाश्ता ले रही हूँ. कल मैंने बजरी બાજરી કે લોટના વડા બનાવ્યા છે. થોડું હિન્દી ગુજરાતી થઈ જાય છે.
यस।
તો જો ઘરના મસ્ત સિંગ તેલમાં તળેલા મેથીવાળા બાજરીના લોટના વડા બનાવ્યા છે. અહીંયા છે મમરાના લાડુ, અહીંયા છે ચીકી. અને હવે બધો નાસ્તો લઈને કંઈક નાની એવી પિકનિક કરવા જઈએ છીએ અને ગાયોને ઘાસ બાસ ખવડાવીશું.
ઓકે ગાઈસ.
આજે પુણ્ય કરીશું, ઉત્તરાયણ છે તો. અને તમે બધા પણ કરજો. ચલો, વિડીયો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છીએ પતંગ ઉત્સવમાં અહીંયા રિવરફ્રન્ટ. તો તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે, બાપરે! અને અહીંયા બહુ જ મસ્ત કાર્નિવલ ચાલુ છે, તો અમે લોકો ત્યાં આવ્યા છીએ. અને ગુડિયા અને આરતી બંને જો પાછળ આવે છે ચણાચોર ખાતા ખાતા. હેલો ગાઈસ, મિત્રો, જો તમે લોકો અત્યારે અમે આવ્યા છે પતંગ ઉત્સવમાં, તો બહુ જ પબ્લિક છે અને કંઈક શું કહેવાય, ફિલિંગ જ અલગ આવી રહી છે. તો મજા આવે છે અમને લોકોને, હે ને? ક્યાં ગયા પેલા લોકો? આરતીને કેટલી બધી અંદર ગયા લાગે, દેખાતા નહીં. હા હા, તેના બાલ બી વેચાઈ રહ્યા છે. વાવ, બહુ જ મસ્ત છે. ક્યાં बुद्धि के बाल? <laughs> हम लोग इनको पहले ऐसे बोलते थे कि बुद्धि आती है इसको. જો હર્ષિલ શું ખાય છે? હર્ષિલ બુદ્ધિના વાળ ખાય છે અને ગુડિયાના પપ્પા ચણાચોર ખાય છે. વાવ રે વાવ, બહુ મજા આવવાની છે આજે. તો અમે પહેલી વાર આવ્યા છીએ. બહુ જ પબ્લિક છે ગાઈસ. તો મિત્રો, જો અમે અત્યારે અંદર એન્ટ્રી કરી લીધી છે અને બહુ જ મસ્ત છે. અહીંયાથી આપણે વચ્ચેથી જઈએ, ચલો. વાવ, બહુ મસ્ત છે. સરકારી કર્મચારીઓ બેઠા છે.
કેવું લાગે છે મીના?
મસ્ત મજા આવે.
હે ને?
देखो सारे फूड
ખાણી પીણી નાસ્તા હાઉસ થી પ્લેન પણ નીકળ્યું છે. વાવ!
What go?
ગુડિયાના પપ્પા અને ગુડિયા, આરતી એ લોકો આગળ જાય છે અને મારું થોડું શૂટિંગનું કામ ચાલે છે એટલે હું થોડી પાછળ છું. ચાલો, બાપરે, બહુ પબ્લિક છે પણ નહીં દીપ્યાંડી? પબ્લિક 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 કે છે તમને અહીંયા આવીને
કેટલી પબ્લિક.
બહુ પબ્લિક લાગે છે ને? એ તો પબ્લિક તો હોય ને, આપણે કેમ જોવા આવ્યા છે એમ બધા જોવા તો આવે ને યાર. જો
मम्मा, एक स्नेक वाली भी काइट है। उधर साइड है। डांस करो। अभी का पापा को देखो, पापा का पीछे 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 बैक साइड।
છે ને તો કઈ દેખાતું નથી.
કેમ બેહાડ્યો છો?
હે ગાઈસ, હવે અમે લોકો અંદર આવ્યા છે. અહીંયા બધું વર્કશોપ છે, કઈ કઈ રીતની પતંગ છે, પતંગો મળશે એમ. અચ્છા, તો અહીંયા જો આ દીદી છે ને આવી પતંગ આપે છે. ઓકે, પતંગ વેચે છે.
જો અહીંયા પતંગના સ્ટોલ બી છે, આ લોકો વેચે છે પતંગ અહીંયા. મસ્ત છે નહીં? હે ને?
यहाँ पतंग मिल रही है, ये लोग बना के दे रहे।
અચ્છા, ઓકે, આ ટાઈપની બનાવીને આપે છે. જો પતંગ, જો અહીંયા આવી બધી રિંગ છે હેરમાં લગાવવા માટેની. દીદી કેટલાની છે આ વાળી? બતાવજો. લાઈટ થાય છે એમાં કે કેવી લાગે છે? ચલો ચલો guys, let's go let's go let's go park. તો ગાઈઝ બહુ જ મજા આવી. અમે લોકો અહીંયા આવ્યા ફર્સ્ટ વાર, કેટલા વર્ષથી અમદાવાદમાં રહેતા હતા પણ ફર્સ્ટ વાર અહીંયા આવ્યા છીએ. તો શું કહેવું તમને, કેવું લાગ્યું અહીંયા આવ્યા?
બહુ ટ્રાફિક ટ્રાફિક है.
<laughs> એ તો કોઈ બી જગ્યાએ જઈએ ટ્રાફિક તો રહેવાનું જ. શું કહેવું?
આજે સન્ડે, રજા છે ને,
હા, પણ મજા આવે થોડું.
રજા હોય એટલે લોકો બહુ આવે.
હા, એ સાચી વાત છે. પણ આ પતંગ કેટલી મસ્ત લાગે છે, જોઈ તમે?
હમ
વાવ, ફોરેનર થી આયા હોય ને એવા લાગો છો.
ખબર હોય.
ફોરેનર થી આયા હોય એવા લાગો છો.
હાલો હવે.
We are from U S A.
Yes, okay,
We are visit India. We are visit at uh, Kite Show at Riverfront.
yeah,
There is lots, uh, yeah, there are lots of public and
okay,
so we don't want to go flowers and all because we are tired.
બે minute.
Let's go, guys. Thank you.
Okay guys, બધા સ્ટોલ બી લાગેલા છે શોપિંગ માટેના. સ્પેશિયલ શિયાળા માટેની ચાદર, કચ્છી સ્ટોલ છે અહીંયા. બધું વ્હાઈટ વ્હાઈટ મસ્ત છે. શું ડિસ્કસ કરો છો? क्या डिस्कस कर रहे हो आप लोग?
डिस्कस ये कर रहे हैं कि तुझे ठंडी लगने लगी, इसको ठंडी लगने वाली है।
किसको? मेरे को?
हाँ,
नहीं नहीं, किसने बोला?
मुझे ऐसा लग रहा है।
आज मैं थोड़ा स्ट्रांग बन जाऊंगी।
चलो कुछ खाना खाते भाई।
है ना? ओके। चश्मे में मेरा मुंह थोड़ा छोटा लगता है और चश्मा बड़ा है, मैं मेरा मुंह छोटा है इसीलिए।
તો
તો મિત્રો, અમે લોકો અત્યારે રિવરફ્રન્ટ આવ્યા છે પતંગ ઉત્સવમાં, કાર્નિવલ ચાલુ છે તો બહુ જ મજા આવે છે. અમે ફર્સ્ટ વાર આવ્યા છીએ પણ આજે બહુ જ પબ્લિક છે અને તમે જોઈ શકો છો પાછળ કેટલી બધી પતંગો ફોરેનરથી બધા આવ્યા છે, અલગ અલગ દેશોના આવે છે બધા લોકો અહીંયા.
હવે
હર સાલ હોય છે હે ને, દર વખતે અહીંયા હોય છે, પણ અમે લોકો પહેલી વાર આવ્યા છે પણ બહુ મજા આવી ગઈ આજે.
દર સાલ હોય છે.
ઉત્તરાયણનો મહાપર્વ નિમિત્તે અમે લોકો અહીંયા આવ્યા હતા આજે. શું કેવું?
ભીડ બહુ હોય છે, બાકી આવે છે મજા. પબ્લિકને સમજણ નહોતી પડતી ક્યાં ચાલુ, શું ચાલુ, કઈ રીત ચાલુ એ.
હા, સાચી વાત છે. યસ યસ.
બાકી મજા આવે છે. ચાલો
બાકી તો બહુ એન્જોય કર્યો છે અમે લોકોએ. પણ અમારે જોડે જે આવે છે ને એ અમને મળતા નથી, ખોવાઈ ગયા છે. હવે અમને ગોતીએ છીએ, અમે એમનો કોન્ટેક્ટ કરીએ છીએ. મીનાબેન આવે છે સાથે, પણ ખબર નહીં ક્યારના અમે એમ લોકો વેઇટ કરીને ઊભા છે, પણ હવે જોઈએ, ફોન કરીએ.
એ અમિતભાઈ પતંગ ઉત્સવમાં આવ્યો.
ભૂખ લાગી છે તો હવે અહીંયા કૂપન લે છે, ખબર નહીં હવે નાસ્તા માટે શું લેવાનું છે. અહીંયા ઢોકળા, ખીચું એ બધું મળે છે લાઈવ ગરમા ગરમ. અહીંયા છે પોપકોર્ન ને એવું બધું. શું લેવાનું છે ગુડિયા?
બસ આરામ આરામ, કોઈ બાત નહીં.
શું લેવાનું છે? શું
એક ભેળ દે દો. हाँ, એક ભેળ દે દો.
ભૂંગળા બટાકા કરો ને, એક ભૂંગળા બટાકા કરાવો ને. મને ભૂંગળા બટાકા ખાવા છે. અહીંયા લોકો ઢોકળા લપેટે છે, હવે એમને ભૂખ લાગી છે એટલે. અને આરતીબેન, તમે શું લીધું? આરતી, શું શું લીધું?
ઢોકળા, મંચુરિયન, ભૂંગળા બટાકા અને ભેળ.
ઓકે, તો જો અહીંયા ઢોકળા ખાય છે ગુડિયાના પપ્પા. તો ફાઇનલી અમારા ઢોકળા અને ભૂંગળા બટાકા તો આવી ગયા છે. હવે ગુડિયાનું શું લે છે ખબર નથી. મીના લોકોની ત્યાં બેઠા છે.
હા,
મજા આવી ગઈ નહીં મીના? મજા આવી?
જોવા જા રે.
<laughs>
આવું છે ને મીનાબેન ગોવા?
बहुत मजा आया। अभी मैं ममरा का लड्डू खा रही हूँ। हर्षिल, मजा आया ना? आया ना मजा?
चलो।
आइसक्रीम खाना है? आइसक्रीम खाओ हर्षिल ने, हर्षिल को आइसक्रीम खाना है।
शर्दी हो जाए शर्दी। वो बाहर मस्त मिल रही, चल बाहर।
તો ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છીએ રિવરફ્રન્ટ. તમે જુઓ છો, બહુ જ મસ્ત નજારો છે અહીંનો. હર્ષિલ, જાવું છે ને અંદર પોર્ટમાં બેસવું છે ને?
दिखा है, दिखाओ ना।
ચલો, વહાં પે હે, દિખાઓ ના, ઇધર આઓ, યહાં સે દિખેગા. આરતી બંને નીચે ચાલે છે.
કશું નહીં, હું તો રિપ્લાય નહીં કરવાની, હું તો અહીંયા કાઇટ જોવા આવી છું.
એ હર્ષિલ, પકડી રાખજો મીના.
बैठ।
હા, પકડીને બેસવાનો, છૂટો ના મૂકતી.
वांधो नहीं तो वो निकाल देता हूँ।
સ્વિમિંગ આવડે છે? સ્વિમિંગ આવડે છે ને તમને?
बोल एकदम।
હા, वो तो पता है। जो
हाँ, देखो कोच कोच कैसा दे रहा है देखो।
हाय बेबी, फोटो शूट करवा रहे, तेरे पापा इधर है। વાવ, પતંગ આવી અહીંયા.
हाँ हर्षिल।
આજે બહુ એન્જોય કરે, મજા આવી ગઈ અમને લોકોને. તો ફાઇનલી હવે અમે લોકો પતંગ ઉત્સવ જોઈને ઘરે જવા નીકળી ગયા છે, કેમ કે બહુ જ ટ્રાફિક હતું અને આ લોકો થાકી ગયા હતા, એટલે અમે ફ્લાવર શોનું નેક્સ્ટ વીક રાખ્યું છે અને આજે ખાલી પતંગ ઉત્સવ જોઈ અને હવે નીકળ્યા છીએ. હા યશી, <laughs> क्या हुआ आरती जी?
ગોળું પગીને આવ્યા હોત તો.
क्या? ચાલે ચાલે, મસ્ત લાગે એમના में।
ब्लैक आ गए हम लोग पीछे।
ऐसा थोड़ा है, चलता है वो तो।
आप आप वाइट दिख रहे हो।
ऐसा नहीं होता। तेरे पापा भी ब्लैक दिख रहे हैं, देखो।
ब्लैक दिख रहा हूँ मैं?
हम्म।
ओ तो
मैं तो बोल
तो कितनी पब्लिक है टेरेस पे, सब लोग पतंग उड़ा रहे हैं, लेकिन हम लोग तो कुछ नहीं कर रहे, घूम रहे हैं,
घूम रहे हैं।
હતા.
કેમ કે અમારી સોસાયટીમાં પતંગનું નથી થતું, એટલે અમે લોકો બહાર નીકળ્યા છે ચાલવા માટે, ફરવા માટે, સોરી.
वो तो न्यूज में आएगा। सही बात है। एक बार तो भाई हाथ થઈ જાય.
ઓ બાપ રે, કેટલું ટ્રાફિક છે આગળ.
वही तो बोला एक का तो हर बार न्यूज में आता ही है ना, ऐसा कुछ ना कुछ।
હમ રોડ ઉપર બી એટલું ટ્રાફિક જ છે.
देखो ना, बट एक्चुअली ये लोग इतना उसमें हो जाता है, पता ही नहीं चलता लोग पीछे जा रहे हैं आगे जा रहे हैं, समझ
જો, ડોરેમોન પચાસ માં આપી દો ભાઈ હવે.
दो दे दो, दो।
હા,
अब बराबर है, चलो दे दो, फटाफट निकलता हूँ।
બરાબર છે હવે. ચલો ચલો, આ તો રાખવાનું હેડો. આ દોનો રખના હે, દોનો મમ્મા ને દોનો ही लिया.
हाँ तो यही बोल रहे हैं ना। और कांच थोड़ा नीचो करो, कांच नीचो करो, नीचो।
तो गाइस अभी हम लोग आए खाने के लिए, देख लो कैसा लगा आपको दाल पकवान।
બહુ જ મસ્ત છે. મેં તો પહેલી વાર ટેસ્ટ કર્યા છે, ક્યારેય દાલ પકવાન નથી ખાધા, પણ બહુ સારા છે. અને અહીંયા આલુ પરોઠા बहुत अच्छा है.
तू का तो
दाल पकवान हमने पहली बार ही टेस्ट किया है और अच्छा है, टेस्ट भी बहुत बढ़िया है. और यहाँ पे हमने आलू पराठा भी मंगवाया है. देखो अभी हम लपेट रहे हैं क्योंकि आज उत्तरायण थी तो हम लोग बाहर गए थे, तो घर पे थक गए थे, तो खाना नहीं बनाया था, इसीलिए हम बाहर आए.
देख लो, पाव भाजी, पराठा एंड दाल पकवान।
यस,
ये देखो। हे गाइस, अगर आपको हमारा वीडियो पसंद आए तो लाइक शेयर सब्सक्राइब करना।
तो लाइक करना, शेयर करना, सब्सक्राइब करना.